નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે 11 જૂન અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મહત્ત્વના Current Affairs વિશે ચર્ચા કરવાના છીએ કે જે તમારી આવનારી PSI, Constable, Binsachivalay, GPSC 1, 2 તેમજ DySO, STI, PI જેવી તમામ પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા પ્રશ્નોની આપણે તમામ ડિટેલ અને ફેક્ટ ડેટા તેમજ એને લગતા સ્ટેટિક જીકે સાથે ચર્ચા કરવાના છીએ, જેનાથી આવનારી કોઈપણ એક્ઝામની અંદર તમને કરંટ અફેરનો કોઈપણ પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને 100% આવડવો જોઈએ. મિત્રો, જો તમે હજુ સુધી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી આવનારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. મિત્રો, આપણા લેક્ચરમાં આપણે ચર્ચામાં રહેલા કરંટ અફેરના જે પ્રશ્નો હોય એની સંપૂર્ણ ડિટેલ સાથે ચર્ચા કરીએ છીએ. મિત્રો, આપણા લેક્ચરમાં આપણે કુલ 15 જેટલા પ્રશ્નોની ચર્ચા કરીએ છીએ, જેમાંથી 10 પ્રશ્નોની આપણે ડિટેલ સાથે ચર્ચા કરીએ છીએ, તેમજ બાકીના જે 5 પ્રશ્નો હોય એ આપણે વન લાઇનર ટાઈપના હોય છે એની પણ આપણે ચર્ચા કરીએ છીએ, જેનાથી ક્લાસ 3 અને GPSCના દરેક વિદ્યાર્થીને પણ ફાયદો થઈ શકે. આ સિવાય મિત્રો, જો તમને લેક્ચર પસંદ આવે છે તો આપણા લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી તૈયારી કરતા દરેક વિદ્યાર્થી મિત્રને એકદમ ફ્રીમાં અને World Inbox તરફથી યુટ્યુબ ઉપર તમને સારી ક્વોલિટીનું Current Affairs એ પણ માત્ર 10થી 15 મિનિટની અંદર મળી જતું હોય તો આ લેક્ચરનો લાભ તમે પણ ઉઠાવો અને અન્ય બીજા વિદ્યાર્થીઓ પણ જે તૈયારી કરે છે એમના સુધી પણ આપણું લેક્ચર પહોંચાડજો. તેમજ મિત્રો, તમારા કિંમતી પ્રતિભાવો જે છે એ પણ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો, જેનાથી અમારું મોટિવેશન વધે અને તમારા માટે દરરોજ નવા અને ડિટેલવાળા વિડીયો બનાવતા રહીએ. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો મિત્રો, ગઈકાલના લેક્ચરમાં આપણે પ્રશ્ન પૂછેલો હતો કે વર્તમાનમાં ગુજરાતના ઉર્જા મંત્રી કોણ છે? તો એમાં આપણો જવાબ આવશે સૌરભ દલાલ પટેલ. તો આપણા વર્તમાનમાં ગુજરાતના ઉર્જા મંત્રી છે સૌરભભાઈ પટેલ. આ પ્રશ્નનો ઘણા વિદ્યાર્થી મિત્રોએ સાચો જવાબ આપ્યો છે, એ ખૂબ સારી બાબત કહી શકાય. આવી જ રીતે મિત્રો, તમને જે પ્રશ્નનો જવાબ આવડે છે એ ચોક્કસથી તમે કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેનાથી તમારું જીકેમાં પણ વધારો થાય. આ સિવાય મિત્રો, વાત કરીએ સૌરભભાઈ પટેલ વિશે, તો તેઓ વર્ષ 2017થી 2021 સુધી ઉર્જા મંત્રી તરીકે પોતાની સેવા આપી રહ્યા છે અને વર્ષ 2014થી 16 સુધી તેઓ એક નાણામંત્રી તરીકેની પણ સેવા આપી ચૂકેલા છે. તો મિત્રો, આ હતી માહિતી સૌરભભાઈ પટેલ વિશેની. ત્યારબાદ શરૂઆત કરીએ આજના પહેલા પ્રશ્નથી. તો આપણો આજનો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં રજૂ થયેલ એનિમિયા મુક્ત ભારત સૂચકાંક 2020-21માં પ્રથમ નંબરે કયું રાજ્ય આવ્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે મધ્યપ્રદેશ. તો આજે એનિમિયા મુક્ત ભારતનો સૂચકાંક હતો 2020-21નો, એની અંદર સમગ્ર દેશમાં મધ્યપ્રદેશ જે છે એ પહેલા નંબરે આવ્યું છે. ત્યારબાદ વાત કરીએ કે બીજા નંબરે, તો બીજા નંબરે આવ્યું છે ઓડિશા, જેનો સ્કોર છે 59.3 અને ત્યાર પછી ત્રીજા નંબર છે હિમાચલ પ્રદેશ, જેનો સ્કોર છે 57.1. જ્યારે મધ્યપ્રદેશ જે પ્રથમ નંબરે આવેલું છે એનો સ્કોર છે 64.1.
ત્યાર પછી વાત કરીએ કે વર્ષ 2018-19માં હિમાચલ પ્રદેશ જે હતું એ 18મા નંબર પર હતું, જ્યારે હવે તે વર્ષ 2020-21ની અંદર ત્રીજા નંબર પર આવ્યું છે. ત્યારબાદ વાત કરીએ કે ભારતમાં લગભગ 50% ગર્ભવતી મહિલાઓ, 5 વર્ષથી ઓછી ઉંમરના 59% બાળકો તેમજ 54% કિશોરીઓ જે છે એ એનિમિક છે, એટલે કે આ જે બધા લોકો છે એ એનિમિયા થયેલો છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ એનિમિયા વિશે, તો એનિમિયા જે છે એનો અર્થ થાય છે શરીરમાં લોહીની ઉણપ, એટલે કે આપણા શરીરમાં હિમોગ્લોબિન જે હોય એક એવું તત્વ છે કે જે શરીરમાં લોહીના પ્રમાણને દર્શાવે છે. સામાન્ય રીતે પુરુષોમાં આનું પ્રમાણ 12થી 16%, જ્યારે મહિલાઓમાં 11થી 14% વચ્ચે હોવું જોઈએ. પરંતુ આ જે પ્રમાણ જે છે એ ત્યારે જ હોઈ શકે છે જ્યારે શરીરમાં લાલ રક્તકણો અથવા કોશિકાઓ નષ્ટ થવાનો દર એના નિર્માણના દરથી વધારે હોય. એટલે કે સામાન્ય રીતે પુરુષોની અંદર 12થી 16% હિમોગ્લોબિન હોવું જોઈએ અને સ્ત્રીઓની અંદર 11થી 14% વચ્ચે હોવું જોઈએ. પરંતુ આ વસ્તુ ત્યારે શક્ય બને છે કે જ્યારે આપણા શરીરની અંદર જે રક્તકણો અથવા કોશિકાઓ હોય એને જેટલી નષ્ટ થાય છે એનાથી વધારે જે છે એ નિર્માણ થવું જોઈએ. તો મિત્રો આ હતી માહિતી એનિમિયા વિશેની. ત્યારબાદ જોઈએ મધ્યપ્રદેશ સંબંધિત તાજેતરનું Current Affairs. તો કુશળ શ્રમિકો માટે મધ્યપ્રદેશ સરકારે રોજગાર યોજના શરૂ કરેલી હતી. ત્યારબાદ છે કે જીવન શક્તિ યોજના પણ મધ્યપ્રદેશમાં શરૂ કરવામાં આવેલી હતી. એક જિલ્લો એક શિલ્પ નામનું અભિયાન પણ શરૂ કરવામાં આવેલું હતું. સંકલ્પ યોજના કે જે વૃદ્ધોના સહાય માટે પણ મધ્યપ્રદેશ દ્વારા શરૂ કરવામાં આવેલી હતી. તો મિત્રો આ હતું મધ્યપ્રદેશનું તાજેતરનું Current Affairs. ત્યારબાદ મિત્રો વાત કરીએ મધ્યપ્રદેશના સ્ટેટિક જીકે વિશે. તો મધ્યપ્રદેશની સ્થાપના 1 નવેમ્બર 1956માં થઈ હતી. રાજધાની છે ભોપાલ અને રાજ્યપાલ છે આનંદીબેન પટેલ, કે તેઓ મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના પણ રાજ્યપાલ છે. ત્યારબાદ વર્તમાનમાં મધ્યપ્રદેશના મુખ્યમંત્રી છે શિવરાજસિંહ ચૌહાણ અને મધ્યપ્રદેશની અન્ય 5 રાજ્યોની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે રાજસ્થાન, બીજું ગુજરાત, ત્રીજું છે મહારાષ્ટ્ર, ચોથું છત્તીસગઢ અને પાંચમું છે ઉત્તર પ્રદેશ. ત્યારબાદ જોઈએ મિત્રો મધ્યપ્રદેશના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. તો જેમાં એક છે કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે પન્ના રાષ્ટ્રીય ઉદ્યાન, ત્રીજું સતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન, ચોથું છે બાંધવગઢ રાષ્ટ્રીય ઉદ્યાન, પાંચમું છે માધવ નેશનલ પાર્ક, છઠ્ઠું છે પેંચ નેશનલ પાર્ક અને સાતમું છે ઓમકારેશ્વર રાષ્ટ્રીય ઉદ્યાન. તો મિત્રો આ હતા મધ્યપ્રદેશના રાષ્ટ્રીય ઉદ્યાન કે જે તમારી આવનારી એક્ઝામ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. જો શક્ય હોય તો આને નોટ ડાઉન કરી શકો છો. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે ખાનગી દવાખાનાઓ માટે કોરોના રસીની કિંમત જે છે એ નક્કી કરેલી છે, જે મુજબ સ્વદેશી વેક્સિન જેનું નામ છે કોવેક્સિન, તો એની કિંમત કેટલી નક્કી કરવામાં આવી છે? તો મિત્રો કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય જે છે એના દ્વારા કોવેક્સિન જે છે એની 1400 રૂપિયા કિંમત પ્રતિ ડોઝ નક્કી કરવામાં આવેલી છે.
તો મિત્રો, આ જે કોવેક્સિન છે એને ભારત બાયોટેક દ્વારા નિર્મિત કરવામાં આવે છે. આ સિવાય આપણે જે કોવિશિલ્ડ છે એને સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા દ્વારા બનાવવામાં આવે છે અને હવેથી સ્પુતનિક વી જે છે એને પણ સિરમ ઇન્સ્ટિટ્યૂટની બનાવવાની પરવાનગી મળી ગયેલી છે. ત્યારે વાત કરીએ આના વિશે, તો જ્યારે કોવિશિલ્ડ જે છે એ વધુમાં વધુ કિંમત 780 રૂપિયાની નક્કી કરવામાં આવેલી છે. આ સિવાય સ્પુતનિક વી જે છે એ રશિયાની રસી કે જેની કિંમત 1145 રૂપિયા નક્કી કરવામાં આવેલી છે. તો મિત્રો, આ હતી ભારતની અંદર રસીની નક્કી થયેલી કિંમત વિશેની માહિતી. આગળ ચર્ચા કરીએ કે કેન્દ્ર સરકારે 21 જૂન 2021થી 18 વર્ષથી ઉપરના બધા વ્યક્તિઓ માટે વિનામૂલ્યે કોવિડ-19ની રસી આપવા માટેની રાજ્યોને વિનામૂલ્યે રસી ઉપલબ્ધ કરવા માટેની જાહેરાત કરી છે. એટલે કે કેન્દ્ર સરકાર જે છે એના સ્વાસ્થ્ય મંત્રાલય 21 જૂન 2021થી 18 વર્ષથી ઉપરના વ્યક્તિઓ હોય એમના માટે વિનામૂલ્યે રસીકરણ કરવામાં આવશે. અને મિત્રો, વર્તમાનમાં આપણા કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી છે ડૉક્ટર હર્ષવર્ધન. ત્યાર પછી જોઈએ આગળનો પ્રશ્ન. તો આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં ભારતનું પહેલું આંતરરાષ્ટ્રીય સમુદ્રી ક્લસ્ટર ક્યાં સ્થાપિત કરવામાં આવશે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ગિફ્ટ સિટી, ગુજરાત. તો ગુજરાતના ગિફ્ટ સિટી ખાતે દેશનું પહેલું આંતરરાષ્ટ્રીય સમુદ્રી સેવા ક્લસ્ટર સ્થાપિત કરવામાં આવશે. તો એના વિશે થોડી ચર્ચા કરી લઈએ. ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા આ પ્રોજેક્ટને સ્થાપિત કરવામાં આવશે અને ભારતમાં પહેલું વાણિજ્યિક સમુદ્ર સેવા સમૂહ હશે. તેમજ સમુદ્રી ક્લસ્ટરને એક સમર્પિત પરિસ્થિતિ તંત્રના રૂપમાં વિકસિત કરવામાં આવશે અને જેમાં બંદરો, શિપિંગ અને સરકારી નિયામક બધા જ એક જ ભૌગોલિક ક્ષેત્રે ગિફ્ટ સિટીમાં હાજર રહેશે. તેમજ આના પાછળનો ઉદ્દેશ છે કે સમુદ્રી ક્ષેત્રમાં ભારતીય પ્રતિસ્પર્ધા અને આત્મનિર્ભરતામાં વધારો કરવો. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો, ગુજરાત સંબંધિત તાજેતરના કેટલાક Current Affairs અને યોજનાઓ વિશે. તો ગુજરાત સરકાર દ્વારા કિસાન સૂર્યોદય નામની યોજના શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી પૂરી પાડવામાં આવશે. આ સિવાય તાજેતરમાં જ ગિરનાર રોપવેનું ઉદ્ઘાટન થયું હતું અને તેમજ સુજલામ સુફલામ જળ સંચય અભિયાન પણ ગુજરાતમાં શરૂ કરવામાં આવેલું હતું. આ સિવાય દુનિયાનો સૌથી મોટો ઝીંક સ્મેલ્ટર પ્રોજેક્ટ પણ ગુજરાતમાં સ્થાપિત કરવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો, ગુજરાતના સ્ટેટિક વિશે થોડીક ચર્ચા કરી લઈએ. તો ગુજરાતની સ્થાપના 1 મે 1960માં થઈ હતી. કેપિટલ છે ગાંધીનગર અને આપણા મુખ્યમંત્રી છે વિજયભાઈ રૂપાણી. વર્તમાનમાં ગુજરાતના રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત અને મુખ્ય ન્યાયાધીશ છે વિક્રમનાથ. આ સિવાય મિત્રો, ગુજરાતની ત્રણ રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક રાજસ્થાન, બીજું મધ્યપ્રદેશ અને ત્રીજું મહારાષ્ટ્ર. ત્યારબાદ ગુજરાતની આંતરરાષ્ટ્રીય એક સીમા સ્પર્શે છે અને એ છે પાકિસ્તાનની સીમા. ત્યારબાદ મિત્રો, ગુજરાતના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્યો વિશે ચર્ચા કરી લઈએ. તો ગુજરાતની અંદર આવેલું છે એક ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, જે ગીર સોમનાથમાં આવેલું છે. બીજું છે Velavadar black buck national park, જે ભાવનગરમાં આવેલું છે. ત્યારબાદ ત્રીજું છે વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન, કે જે નવસારીમાં આવેલું છે.
ત્યારબાદ છે ચોથું સમુદ્ર રાષ્ટ્રીય ઉદ્યાન કે જે જામનગરમાં આવેલું છે. આ સિવાય કેટલાક અભયારણ્ય છે, જેમાં એક છે નારાયણ સરોવર અભયારણ્ય કે જે કચ્છના લખપતમાં આવેલું છે. બીજું છે સુરખાબનગર અભયારણ્ય જે કચ્છના રાપરમાં આવેલું છે. આ સિવાય ત્રીજું છે કચ્છ ગોરાડ અભયારણ્ય કે જે અબડાસામાં આવેલું છે. તો મિત્રો, આ હતા ગુજરાતના મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્યો કે જે તમારી આવનારી એક્ઝામ માટે ઉપયોગી સાબિત થઈ શકે છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ભારતીય ચૂંટણી પંચના નવા કમિશનર કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે અનુપચંદ્ર પાંડે. તો અનુપચંદ્ર પાંડે જે છે એ 3 સભ્યોની કમિશનર પૂર્ણ કરવા માટે મુખ્ય ચૂંટણી કમિશનર સુશીલચંદ્ર અને ચૂંટણી કમિશનર રાજીવ કુમાર સાથે જોડાયા છે. તો વર્ષ 2019માં તેઓ ઉત્તર પ્રદેશના મુખ્ય સચિવ તરીકે નિવૃત્ત થયા છે. એટલે કે જે અનુપચંદ્ર પાંડે છે એ વર્ષ 2019માં જ ઉત્તર પ્રદેશના મુખ્ય સચિવના પદેથી નિવૃત્ત થયેલા છે. અને આજે અનુપચંદ્ર જે છે એ ઉત્તર પ્રદેશના 1984 બેચના આઈએએસ અધિકારી છે. તો મિત્રો, અહીંયા ચર્ચા હતી ચૂંટણી પંચની, તો એના વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો ભારતીય ચૂંટણી પંચની સ્થાપના 25 જાન્યુઆરી 1950માં બંધારણના અનુચ્છેદ 324 હેઠળ કરવામાં આવી હતી. તો ભારતીય ચૂંટણી પંચનું મુખ્ય મથક છે નવી દિલ્હી. અને ત્યારબાદ આગળ વાત કરીએ કે લોકસભા, રાજ્યસભા તેમજ રાજ્ય વિધાનસભાઓ અને રાષ્ટ્રપતિ તેમજ ઉપરાષ્ટ્રપતિ જે હોય એની ચૂંટણીની જવાબદારી ભારતીય ચૂંટણી પંચ પાસે હોય છે. જ્યારે રાજ્યોમાં પંચાયત અને નગરપાલિકાની જે ચૂંટણી હોય એનું સંચાલન અને તેના બધા અધિકારો રાજ્ય ચૂંટણી પંચ પાસે હોય છે. તો મિત્રો, વર્તમાનમાં મુખ્ય ચૂંટણી કમિશનર છે સુશીલચંદ્ર, જે 24મા નંબરના ચૂંટણી કમિશનર છે. તો મિત્રો, આવી રીતે જે પદાધિકારીઓ પણ આપણા લેક્ચરમાં આવે છે એ પણ તમે નોટ ડાઉન કરતા રહેજો, કારણ કે ક્લાસ 3ની કોઈપણ એક્ઝામમાં સીધે સીધા પદાધિકારી વિશેના પ્રશ્નો પૂછાતા હોય છે. તો મિત્રો, આ હતી માહિતી ભારતીય ચૂંટણી પંચ વિશેની. મિત્રો, આગળના પ્રશ્નની ચર્ચા કરી લઈએ એ પહેલાં આપણા World Inbox Academy ગાંધીનગર દ્વારા STIની મેન્સ પરીક્ષા માટે મોક ટેસ્ટનું એક આયોજન કરવામાં આવી રહ્યું છે અને જેનો કાર્યક્રમ તમે અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, આ કાર્યક્રમની અંદર તમને તમામ પેપર્સ જે છે એનું સચોટ મૂલ્યાંકન મળશે અને વધુ માર્ક્સ મેળવવા માટે જરૂરી જે તમામ બાબતો હોય એ તમને અહીંયા આપવામાં આવશે, તેમજ આદર્શ ઉત્તરો પણ અહીંયા ઉપલબ્ધ કરવામાં આવે છે. અને આ કોર્સની ફી છે માત્ર 2000 રૂપિયા. આ સિવાય આ કોર્સ વિશેની વધુ માહિતી મેળવવા માટે તમે આપણા હેલ્પલાઇન નંબર 7575061818 પર કોલ અથવા તો મેસેજ કરીને માહિતી મેળવી શકો છો. આ સિવાય મિત્રો, તમે આપણા વર્લ્ડ ઇનબોક્સની ટેલિગ્રામ ચેનલ જેમાં જોઈન થઈ શકો છો, ત્યાં પણ આપણા દરેક કોર્સ વિશેની માહિતી અને તેની જાહેરાતો મૂકવામાં આવે છે. તો મિત્રો, આ હતી માહિતી આપણા STI મેન્સ મોક ટેસ્ટના કાર્યક્રમ વિશેની. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન. તો આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં કઈ રાજ્ય સરકારે શેરી વિક્રેતાઓને 2000 રૂપિયાની સબસિડી આપવાની જાહેરાત કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે કર્ણાટક.
તો કર્ણાટક રાજ્ય સરકારે 2,16,439 જેટલા શેરી વિક્રેતાઓની ઓળખાણ કરી છે અને તેમને આ સબસિડીનો લાભ આપવામાં આવશે અને તે સબસિડીની રકમ જે છે એ લાભાર્થીના બેંકના ખાતામાં જ જમા કરવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ કર્ણાટક સંબંધિત તાજેતરના Current Affairs. તો નેકારા સન્માન યોજના જે છે એનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ સિવાય મેઘ સંદેશ એપ પણ કર્ણાટક રાજ્ય સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવી છે અને દુનિયાનું સૌથી લાંબુ રેલવે પ્લેટફોર્મ જે હુબલીમાં બની રહ્યું છે. તો મિત્રો, આ હતા કર્ણાટક સંબંધિત થોડા તાજેતરના Current Affairs. ત્યારબાદ આગળ જોઈએ કર્ણાટકનું સ્ટેટ જીકે. તો કર્ણાટકની સ્થાપના 1 નવેમ્બર 1956માં થઈ હતી, જેની રાજધાની છે બેંગલુરુ અને રાજ્યપાલ છે વજુભાઈ વાળા, કે જે મૂળ આપણા ગુજરાતના છે. આ સિવાય મુખ્યમંત્રી છે કે જેમનું નામ છે BS Yediyurappa અને કર્ણાટકની અન્ય 6 રાજ્યોની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે મહારાષ્ટ્ર, બીજું ગોવા, ત્રીજું કેરળ, ચોથું છે તામિલનાડુ, પાંચમું છે આંધ્રપ્રદેશ અને છઠ્ઠું છે તેલંગાણા. ત્યારબાદ મિત્રો વાત કરી લઈએ કર્ણાટકના મુખ્ય રાષ્ટ્રીય ઉદ્યાનો વિશે. તો કર્ણાટક જે છે એની અંદર બન્નેરઘટ્ટા રાષ્ટ્રીય ઉદ્યાન જે બેંગ્લોરની અંદર આવેલું છે. આ સિવાય છે બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન, ત્યારબાદ છે નાગરહોલ રાષ્ટ્રીય ઉદ્યાન, ત્યાર પછી છે મુદુમલાઈ નેશનલ પાર્ક, ત્યારબાદ છે કાબિની વન્યજીવ અભયારણ્ય, ત્યારબાદ છે બ્રહ્મગીરી વન્યજીવ અભયારણ્ય અને દંડેલી વન્યજીવ અભયારણ્ય. તો મિત્રો, આ હતા કર્ણાટકના રાષ્ટ્રીય ઉદ્યાન. આમાંથી પણ તમારી એક્ઝામની અંદર પ્રશ્ન પૂછાઈ શકે છે, તો ખાસ એને નોટ ડાઉન કરી લેજો. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન. કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી અંતર્ગત કેટલા લાખ ઘર નિર્માણ કરવાની મંજૂરી આપવામાં આવી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે 3.61 લાખ. તો કેન્દ્ર સરકારની જે પ્રધાનમંત્રી આવાસ યોજના જે છે શહેરી, એ અંતર્ગત 3,61,000 જેટલા મકાન બનાવવામાં આવશે. આના વિશે થોડી ડિટેલની અંદર વાત કરીએ. PMAYU એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન, એટલે કે આ આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય દ્વારા જૂન 2015માં શહેરી આવાસની અછતના સમસ્યાના કારણે એને દૂર કરવા માટે આ યોજના શરૂ કરવામાં આવી હતી. અને આ યોજનાનું લક્ષ્ય છે કે વર્ષ 2022 સુધી બધા લાયક ધરાવતા પરિવારોને પાકું મકાન ઉપલબ્ધ કરાવવામાં આવશે. એટલે કે આ યોજના અંતર્ગત વર્ષ 2022 સુધીમાં જે લોકો આ લાભને લાયક હશે એમને પાકું મકાન જે છે એ ઉપલબ્ધ કરાવવામાં આવશે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં આરબીઆઈના બીજી વાર ડેપ્યુટી ગવર્નર કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે મહેશકુમાર જૈન. તો મહેશકુમાર જૈન જે છે એ આરબીઆઈના બીજી વારના ડેપ્યુટી ગવર્નર બન્યા છે. તો મહેશકુમાર જૈન જે છે એ 22 જૂન 2021થી આ હોદ્દો સંભાળશે.
ત્યારબાદ આગળ ચર્ચા કરીએ કે ભારતીય રિઝર્વ બેંકમાં એક ગવર્નર અને 4 ડેપ્યુટી ગવર્નર હોય છે. વર્તમાનમાં આરબીઆઈના 4 ડેપ્યુટી ગવર્નર આ પ્રમાણે છે, જેમાં એક છે માઇકલ પાત્રા, બીજા છે એમ રાજેશ્વર, ત્રીજા છે રાવ આરબી શંકર અને ચોથા છે મહેશકુમાર જૈન. મિત્રો, આરબીઆઈ વિશેની ઇન્ફોર્મેશન છે એ પણ તમારી એક્ઝામ માટે ખૂબ જ આઈએમપી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આરબીઆઈ વિશેની થોડીક વધુ માહિતી, તો આરબીઆઈનું પૂરું નામ છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, જે ભારતની મધ્યસ્થ બેંક તરીકે ઓળખાય છે. વર્તમાનમાં આરબીઆઈનું મુખ્યાલય મહારાષ્ટ્રની અંદર આવેલું છે. આરબીઆઈના ગવર્નર છે શક્તિકાંત દાસ, કે જે 24મા નંબરના ગવર્નર છે. અને આરબીઆઈની સ્થાપના 1 એપ્રિલ 1935ના રોજ Reserve Bank of India Act 1934 મુજબ કરવામાં આવી હતી. અને ભારતીય રિઝર્વ બેંકની સ્થાપનામાં ભારતના અર્થશાસ્ત્રી જેવા બાબા સાહેબ આંબેડકર જે છે એમની મુખ્ય ભૂમિકા હતી અને તેમના દ્વારા જ આપવામાં આવેલા માર્ગદર્શન હેઠળ આ જે આરબીઆઈ બેંક છે એની સ્થાપના કરવામાં આવી હતી. તો મિત્રો, આ હતી માહિતી આરબીઆઈ વિશેની. ઘણીવાર આરબીઆઈના પણ પ્રશ્નો સીધે સીધા પૂછાતા હોય છે, તો તમારે નોટ ડાઉન કરવા. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, તો જળશક્તિ મંત્રાલયે 2 લાખ ગામોમાં કચરાના વ્યવસ્થાપન માટે સ્વચ્છ ભારતના બીજા ચરણ અંતર્ગત કેટલા કરોડ રૂપિયાની ફાળવણી કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે 40,00,700 કરોડ રૂપિયા. તો સ્વચ્છ ભારત મિશનના ચરણ 2 અંતર્ગત વર્ષ 2021-22માં 50 લાખ ઘરોમાં શૌચાલય અને 1 લાખ સાર્વજનિક શૌચાલય બનાવવામાં આવશે. તેમજ દેશના 2400 બ્લોકમાં પ્લાસ્ટિક કચરાના વ્યવસ્થાપન માટે એકમો જે છે એ સ્થાપિત કરવાની જાહેરાત પણ કરેલી છે. આ સિવાય કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના મંત્રી છે જેમનું નામ છે ગજેન્દ્રસિંહ શેખાવત. તો મિત્રો, અહીંયા બીજા એક પણ પદાધિકારીનું નામ આવ્યું છે કે કેન્દ્રીય જળશક્તિ મંત્રી, તો એ છે ગજેન્દ્રસિંહ શેખાવત. મિત્રો, પદાધિકારી પણ તમે નોટ ડાઉન કરતા રહેજો, કારણ કે આ પણ ઘણીવાર પ્રશ્નો પૂછાતા હોય છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં કયા દેશે ભારતને 3 MH-60 Romeo multi role helicopter આપવાની જાહેરાત કરેલી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે અમેરિકા. તો જુલાઈ 2021માં અમેરિકા ભારતને 3 MH-60 Romeo multi role helicopter આપશે. તો આ ડીલ વિશેની વધારે ચર્ચા કરીએ તો ભારત અને અમેરિકા વચ્ચે વર્ષ 2020માં લોકહીડ માર્ટિન કંપની સાથે 24 MH-60 Romeo helicopter ખરીદવા માટે હસ્તાક્ષર થયા હતા અને જેનો કુલ ખર્ચો લગભગ 16,000 કરોડથી પણ વધુ છે અને 24 જેટલા MH-60 Romeo multimode radar અને નાઇટ વિઝન ઉપકરણો તેમજ હેલફાયર મિસાઇલો, આ સિવાય ટોર્પિડો અને ચોક્કસ નિશાનવાળા ગાઇડેડ હથિયારોથી સજ્જ હશે. એટલે કે જે આ હેલિકોપ્ટર ખરીદવામાં આવે છે એ મલ્ટી મોડ રડાર અને નાઇટ વિઝન ઉપકરણો તેમજ હેલફાયર મિસાઇલો અને ટોર્પિડો જેવા અત્યાધુનિક હથિયારોથી સજ્જ હશે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં ફેસબુકે પોતાના ફરિયાદ અધિકારી તરીકે કોને નિયુક્ત કર્યા છે?
તો એની અંદર આપણો જવાબ આવે છે સ્ફૂર્તિ પ્રિયા. તો ભારતના નવા IT act 2021 અંતર્ગત બધી સોશિયલ મીડિયા જે છે એમને ફરિયાદ અધિકારીને નિયુક્ત કરવા ફરજિયાત છે, જે અંતર્ગત ફેસબુકે તેમના ફરિયાદ અધિકારી તરીકે સ્ફૂર્તિ પ્રિયાની નિમણૂક કરી છે. આ સિવાય વાત કરીએ તો નિયમ અનુસાર 50 લાખથી વધુ વપરાશકર્તાઓવાળા તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ અને તેમને એક ફરિયાદી અધિકારી તેમજ એક નોડલ અધિકારી અને એક મુખ્ય અનુપાલન અધિકારીની નિયુક્ત કરવાની હોય છે. આ નવા એક્ટ જે છે એ 2021માં લાગુ થયો હતો અને વોટ્સએપે તાજેતરમાં જ એના નવા ફરિયાદ અધિકારી તરીકે પરેશ બિલાલ જે છે એની નિમણૂક કરી હતી. તો આ હતી માહિતી નવા IT act વિશેની. તો આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરી લઈએ કે World Inbox Academy ગાંધીનગર દ્વારા STI મુખ્ય પરીક્ષા માટે જીએસના બંને પેપર્સ માટે ડેલી પ્રેક્ટિસ પ્રોગ્રામ જે છે એ શરૂ કરવામાં આવેલું છે, જે અંતર્ગત જીએસના બંને પેપર્સ માટે તૈયાર કરાયેલી સ્પેશિયલ પ્રશ્ન બેંક તેમજ જીએસના તમામ વિષયોના અભ્યાસક્રમ મુજબ ન્યાય આપતો આ ગુજરાતનો એકમાત્ર પ્રોગ્રામ છે અને જેની અંદર સતત 30 દિવસો માટે દૈનિક ધોરણે 10 પ્રશ્નોનો ટાસ્ક અને 10 પ્રશ્નો સંપૂર્ણ આદર્શ ઉત્તર સાથે આપવામાં આવે છે. આ સિવાય World Inbox Academy દ્વારા અગાઉના કાર્યક્રમમાંથી DySOના મુખ્ય પરીક્ષામાં કુલ જીએસના 20 પ્રશ્નો પૈકી 9 પ્રશ્નો એક્ઝામમાં સીધા જ પૂછાયેલા હતા અને આ કોર્સ અંદર તમને ભાષાના બંને પેપરનું મટીરિયલ જે છે નિઃશુલ્ક ઉપલબ્ધ કરાવવામાં આવશે અને આ કોર્સની ફી છે માત્ર 3000 રૂપિયા. મિત્રો, આ કોર્સ વિશેની વધુ માહિતી મેળવવા માટે તમે આપણા હેલ્પલાઇન નંબર 7575061818 ઉપર કોલ અથવા મેસેજ કરીને માહિતી મેળવી શકો છો. આ સિવાય મિત્રો, આપણી વર્લ્ડ ઇનબોક્સની ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ શકો છો. ત્યાં આપણા દરેક કોર્સ વિશેની જાહેરાત અને તેની ડિટેલ મૂકવામાં આવેલી છે. જો મિત્રો તમને આપણા લેક્ચર્સ પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો અને કિંમતી પ્રતિભાવ પણ તમે કમેન્ટ દ્વારા જણાવો. તો મિત્રો, આ હતી માહિતી આપણા કોર્સ વિશેની. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો મિત્રો, આપણે આજના લેક્ચરના 10 પ્રશ્નો ડિટેલ સાથે ચર્ચા કરી છે. હવે બાકીના જે 5 પ્રશ્નો છે એ આપણા વન લાઇનર ટાઈપ છે. તો એની અંદર આપણો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં કોલંબો બંદર પાસે ડૂબેલ એક્સપ્રેસ પર્લ જહાજ કયા દેશનું છે? તો એની અંદર આપણો જવાબ આવે છે સિંગાપુર. તો આજે પર્લ જહાજ હતું જે સિંગાપુરનું છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં આરબીઆઈએ વિશ્વવીર આહુજાને કઈ બેંકના એમડી અને સીઈઓ નિયુક્ત કર્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે આરબીએલ બેંક. તો આરબીઆઈ જે છે એ આરબીએલ બેંકના એમડી અને સીઈઓ તરીકે વિશ્વવીર આહુજાને નિયુક્ત કર્યા છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ કયા દેશે ચીલી દ્વારા આયોજિત ઇનોવેટિંગ ટુ નેટ ઝીરો સમિટમાં મિશન ઇનોવેશન ક્લીન નેટ એક્સચેન્જને લોન્ચ કર્યું? તો એની અંદર આપણો જવાબ આવશે ભારત.
તો મિત્રો, ભારત જે છે એને ચીલી દ્વારા આયોજિત એક Innovating to Net Zero Summit હતી, એની અંદર મિશન ઇનોવેશન ક્લીન નેટ એક્સચેન્જને લોન્ચ કરી છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં The Lover Boy of Bahawalpur નામનું પુસ્તક કોણે લખ્યું છે? તો એની અંદર આપણો જવાબ આવે છે રાહુલ પંડિત. તો રાહુલ પંડિત જે છે એમને The Lover Boy of Bahawalpur નામનું પુસ્તક લખ્યું છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તાજેતરમાં મહાનિર્દેશક નૌસેનાના સંચાલકના રૂપમાં કોણે પદભાર ગ્રહણ કર્યા? તો એની અંદર આપણો જવાબ આવશે રાજેશ પેદંકર. તો રાજેશ પેદંકર જે છે એમને નૌસેનાના મહાનિર્દેશક તરીકેના સંચાલકના રૂપમાં પદભાર ગ્રહણ કર્યો છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ચર્ચામાં રહેલ અરાવલી વન ક્ષેત્ર કયા રાજ્યમાં આવેલું છે? તો મિત્રો, અરાવલી વન ક્ષેત્ર જે છે એ હરિયાણામાં આવેલું છે. ત્યાર પછીનો આગળનો પ્રશ્ન. તો આગળનો પ્રશ્ન છે કે વર્તમાનમાં કેન્દ્રીય સંરક્ષણ મંત્રી કોણ છે? તો મિત્રો, આ જે પ્રશ્ન છે એનો જવાબ તમારી કમેન્ટ બોક્સની અંદર ચોક્કસથી જણાવવાનો રહેશે. આના સાચા જવાબની આપણે નેક્સ્ટ લેક્ચરમાં ચર્ચા કરીશું. તો મિત્રો, આ સાથે જ આજના આપણા મહત્ત્વના જે 15 પ્રશ્નો હતા એ આપણે સંપૂર્ણ ફેક્ટ ડિટેલ, ડેટા અને સ્ટેટિક જીકે સાથે ચર્ચા કરી છે, જે તમારી એક્ઝામની અંદર ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકશે. આ પૈકી મિત્રો, કરંટ અફેરમાં તમને કોઈપણ પ્રકારનો પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને 100% આવડશે એની હું ખાતરી આપું છું, કારણ કે ચર્ચામાં રહેલી દરેક બાબતનું આપણે સંપૂર્ણ એનાલિસિસ કરી અને ત્યારબાદ એનામાં લગતા આઈએમપી જે પ્રશ્નો છે એ જ આપણા લેક્ચરમાં આવરીએ છીએ અને એની પણ સંપૂર્ણ ડિટેલ સાથે, જેનાથી એક્ઝામમાં તમને દરેક પ્રશ્ન પૂછાય તો એનો જવાબ 100% આવડવો જોઈએ. આ માટે મિત્રો, તમે આપણા લેક્ચર રેગ્યુલર ફોલો કરવાનું રાખજો અને તમારા પ્રતિભાવો કમેન્ટ બોક્સની અંદર જણાવજો. આ સિવાય લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી World Inbox દ્વારા તમને મળતું Daily Current Affairs એ પણ બિલકુલ ફ્રીની અંદર, તો એનો લાભ દરેક વિદ્યાર્થી સુધી પહોંચી શકે. આ સાથે જ મિત્રો, તમે World Inbox યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ કરી નથી તો સબસ્ક્રાઈબ કરી દો અને તમે વર્લ્ડ ઇનબોક્સને વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. તેમજ World Inbox દ્વારા ચલાવવામાં આવતા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સ વિશેની માહિતી મેળવવા માટે તમે આપણા હેલ્પલાઇન નંબર 8238238787 પર કોલ અથવા મેસેજ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.